એને અભિનંદન આપું છું કે આ ધરતીમાં જન્મ લઈને સરસ મજાનું આ નામ, એમનું નામ છાસિયા અને ચિરોડા નહીં, ફક્ત આ વિસ્તારની ધરતીનું નામ રોશન થાય એવું આ ધરમ સિનેમાનું નિર્માણ કરીને આપણને સૌને આ પ્રસંગે આ નિહાળવા માટે એની શરૂઆત, એમાંય ધરમભાઈ એટલે ધરમ પિક્ચર આની શરૂઆત અમારા હસ્તક કરવામાં આવે છે. એટલે અમારા ભાઈ ભટ્ટભાઈ અને એમની હંમેશા લગભગ આપણા આ વિસ્તાર માટે હંમેશા શુભેચ્છા રહી છે. આ પ્રસંગને માણવા માટે, જોવા માટે ભાઈ કડવાભાઈ, ચતુરભાઈ, વિનુભાઈ, ભાવેશભાઈ, મનસુખભાઈ બધા જ મિત્રો ખૂબ સારી એવી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. એમને હું પણ આ ભાઈ મનોજભાઈ વતી એમનો આભાર વ્યક્ત કરું છું અને શુભેચ્છા પાઠવું છું કે ફક્ત આટલાથી નહીં પણ આમાંથી એક જબરજસ્ત આ વાવેલું બીજ એક વટવૃક્ષ બને અને ધરતી જસદણની અને એમાંય પાંચાળની ધરતીનો જે પ્રવેશ છે એવા ચિરોડા અને છાસિયામાં જન્મેલા બધા મિત્રો છે બહાર જઈને એટલું સાહસ કરીને આટલી હદે પહોંચ્યા છે, હજુ પણ ખૂબ આગળ વધે એવી મારી શુભેચ્છા. ફક્ત આ એક ફિલ્મના નિર્માણથી નહીં પણ બધા બધા અહીંયા બીજા મિત્રો પણ ઘણા બધા છે, એ બધાના સહયોગથી હજુ પણ ઉત્તરોત્તર જિંદગીમાં આગળ વધે. અને એમાંય આ ક્ષેત્ર એવું છે, હવે વોટ્સએપના બધા માધ્યમો, હવે ફિલ્મ થિયેટરોમાં જવાનું લોકો બહુ ઓછું પસંદ કરે, પણ આવા ફિલ્મો જે કંઈક પોતાના જીવનમાં કંઈક ઉદાહરણો રૂપ બને અને એમાંથી કંઈક પ્રેરણા લે એવા ફિલ્મો. બાકી તો હું આ સવારમાં એક જોવા ગયો તો મેં આવડો તમે એક નાટક મને જોવા ઉદ્ઘાટનમાં લઈ ગયા, મેં આમાં મને મારો ફોટો બોટો ક્યાં નાખતા નહીં, એટલે એટલે તને એમ કહે છે કે આ બધા અડધા કપડાવાળા નાટકમાં મંત્રી ક્યાંથી આવી ગયા. પણ છતાં સરસ મજાનું નામ છે ધરમ, એવું હમણાંથી મારા ભટ્ટભાઈ કીધું સરસ સહકુટુંબ જોવે એવું સરસ મજાનો ફિલ્મ છે, એ આપણે બધા સાથે મળીને નિહાળીએ. હું સમયના વધારે સમય તો નહીં આપી શકું, પણ જેટલો સમય મોકો મળે પછી આપણે જોઈશું. પણ ફરી આજના પ્રસંગમાં અમને બોલાવ્યા, અમારું સન્માન કર્યું બદલ આ ફિલ્મના નિર્માણમાં જેમનો હિસ્સો છે બધાને હું ખૂબ શુભેચ્છા પાઠવું છું. એમના જીવનમાં ખૂબ આગળ વધે એમની શુભેચ્છાઓ. ભગવાનમાં શક્તિ એમને હજુ પણ વિશેષ તાકાત આપે, બળ આપે અને આ વિસ્તારનું નામ રોશન થાય. આમાં એવું નથી ચોટીલામાં જન્મેલા બોમ્બેમાં જાય, ફિલ્મની અંદર જાય એટલે આખા વિશ્વમાં એમનું નામ થાય, એવા બધા ચોટીલાની ધરતી ઉપર જન્મીને ત્યાં બધા પહોંચ્યા છે. જો કે હવે અત્યારે તો ભૂતકાળ થઈ ગયો, પણ ચોટીલાની, હા એટલે એ કાપડિયા બધા નામ બહુ કલાકારનું અમને યાદ ન હોય પણ કડવા પણ યાદ છે. હા, મેઘાણીજીના બધા આ પાંચાળની ધરતી ઉપર જન્મીને અહીં સુધી પહોંચ્યા છે. એમની હરોળમાં આપણે આ બંને ખાસ મનોજભાઈ અને અમારા હરેશભાઈ બધાએ જે મિત્રોએ સાહસ કર્યું છે એની સાથે આખી ટીમ એમનો જેનો સહયોગ રહ્યો બધાને ફરી શુભેચ્છા પાઠવું છું. એમના જીવનમાં આગળ વધે અને આ ક્ષેત્રમાં પણ ખૂબ આગળ વધે એવી શુભેચ્છા સાથે આપ સૌને રામ રામ.
મિત્રો, ઉપસ્થિત સાહેબશ્રીને વિનંતી, માનભાઈ કવિ માનને વિનંતી કે સાહેબશ્રીને સાલ જોરદાર તાળીઓથી સાહેબશ્રી દાનભાઈ કવિને સાલ ઉડાડશે. એ સાથે માનભા ગઢવી છે એ સાલ ઓઢાડી, માનભા કવિ સાલ ઓઢાડી પુષ્પગુચ્છ અર્પણ કરી સાહેબશ્રીનું હાર્દિક સ્વાગત, હાર્દિક અભિવાદન કરશે. સાથે હર્ષ હરેશભાઈ જોગરાણા, પંકજભાઈ ભટ્ટ સાહેબ તમામ મહાનુભાવો સાથે જોડાશે. સમગ્ર પરિવાર સાથે જોઈ શકાય તેવી આ ફિલ્મ છે, સામાજિક ફિલ્મ છે, સામાજિક સમરસતાનું ઉત્તમ ઉદાહરણ છે. વિનંતી કરીશ સાહેબશ્રીને કે તેઓ પોતાનું સ્થાન લેશે અને ત્યારબાદ માત્ર પાંચેક મિનિટનો સ્વાગત કાર્યક્રમ બાદ આપણે પાછળ બાલ્કનીમાં તમામ મહાનુભાવો છે ફિલ્મ જોવા માટે ઉપસ્થિત થશો.